ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને અંકલેશ્વર સારંગપુર ખાતેથી ઝડપી પાડતી LCB. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને પકડી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર MP વાડાનાઓને એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે આજ રોજ police sub inspector MM Rathod, LCB ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી ઇપિકો કલમ 454, 457, 380, 114 મુજબના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે MC stand નાનો અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે પદ્માવતી સોસાયટી ખાતે તેના ઘરે હાજર છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે MC stand Shyamdas Rameshdas, ઉંમર વર્ષ 18, રહેવાસી પદ્માવતી સોસાયટી, લક્ષ્મણનગર પાસે, સારંગપુર ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી મંગરોડી ગામ, જિલ્લો ગિરિડીહ, ઝારખંડનાને સારંગપુર ગામ ખાતે આવેલ પદ્માવતી સોસાયટી ખાતેથી પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.